નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. મિત્રો, રેલવે વિભાગ દ્વારા અલગ અલગ ચાર પોસ્ટ પર 3058 જેટલી જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે. તો આ ભરતી વિશે તમામ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું, પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી યોજના કે કોઈ નવી અપડેટ વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. અહીં મિત્રો, સૌપ્રથમ વાત કરી લઈશું અગત્યની તારીખો વિશે. મિત્રો, આ ભરતીમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા છે તે ઓનલાઈન રહેશે. ઓનલાઈન ફોર્મ છે તે 28/10/2025 એટલે કે આજથી ભરાવાના શરૂ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 27 નવેમ્બર 2025 છે. અહીં મિત્રો, તમારે અરજી ફી છે તે પણ ઓનલાઈન જ ભરવાની રહેશે, જે તારીખ 29/11/2025 સુધીમાં ભરી દેવાની રહેશે. હવે મિત્રો, જો તમારે ફોર્મ ભરતી વખતે કોઈ ભૂલ થઈ ગઈ હોય અને એમાં સુધારો કરવો હોય તો તમે પેમેન્ટ કરીને 30/11/2025થી 9/12/2025 સુધી અરજીમાં સુધારો કરી શકો છો. હવે મિત્રો, વાત કરી લઈએ જગ્યા વિશે કે કુલ કેટલી જગ્યા છે. તો અહીં ટોટલ 3058 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં મિત્રો, ટિકિટ ક્લર્કની પોસ્ટમાં 2424 જગ્યા છે, જ્યારે એકાઉન્ટન્ટ ક્લર્કમાં 394 જગ્યા છે, તેમજ જુનિયર ક્લર્કની પોસ્ટમાં 163 જેટલી જગ્યા છે અને ટ્રેન્સ ક્લર્કમાં 77 જેટલી જગ્યા છે. આવી રીતે મિત્રો, કુલ 3058 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવી છે. હવે મિત્રો, આ કુલ જગ્યામાંથી ગુજરાતમાં કેટલી જગ્યા છે તેના વિશે વાત કરીએ તો અમદાવાદમાં કુલ 153 ખાલી જગ્યાઓ છે, જેમાંથી સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે 58 જગ્યા છે, એસસી કેટેગરી માટે 23 જગ્યા છે, ત્યાર પછી એસટી કેટેગરી માટે 13 જગ્યા છે, જ્યારે ઓબીસી માટે 43 જગ્યા છે અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 16 જગ્યા છે. હવે મિત્રો, પગાર ધોરણ વિશે વાત કરીએ તો અહીં ટિકિટ ક્લર્કની પોસ્ટ માટે પે મેટ્રિક લેવલ 3 મુજબ રૂપિયા 21,700 પ્રતિમાસ પગાર છે તે મળવાપાત્ર રહેશે. તેમજ એકાઉન્ટન્ટ ક્લર્ક, જુનિયર ક્લર્ક અને ટ્રેન્સ ક્લર્કની પોસ્ટ માટે પે મેટ્રિક લેવલ 2 મુજબ રૂપિયા 19,900 પ્રતિમાસ પગાર મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, લાયકાત વિશે વાત કરીએ તો અહીં ઉમેદવારે ધોરણ 12ની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. મિત્રો, અહીં એસસી, એસટી તેમજ દિવ્યાંગ ઉમેદવારો અને માજી સૈનિક સિવાયના તમામ ઉમેદવારોએ ધોરણ 12ની પરીક્ષામાં 50%થી વધુ માર્ક્સ મેળવેલ હોવા જોઈએ. તેમજ એકાઉન્ટન્ટ અને જુનિયર ક્લર્કની પોસ્ટ માટે ઉમેદવારોને 12 પાસની સાથે સાથે કમ્પ્યુટરમાં હિન્દી અને ઇંગ્લિશ ટાઈપિંગ કરતા પણ આવડવું જોઈએ. હવે મિત્રો, વયમર્યાદા વિશે વાત કરીએ તો અહીં ઉમેદવારની ઉંમર છે તે ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 30 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પરંતુ અહીં અનામત વર્ગના ઉમેદવારો છે તેમને ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે, જેમાં એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારોને 5 વર્ષની ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે, જ્યારે ઓબીસી કેટેગરીના જે નોન ક્રિમિલિયર ઉમેદવારો છે તેમને 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, સિલેક્શન પ્રોસેસ વિશે વાત કરીએ તો અહીં ઉમેદવારોનું સિલેક્શન છે તે અલગ અલગ બે પરીક્ષાના આધારે કરવામાં આવશે, કે જે સીબીટી બેઝ એટલે કે કમ્પ્યુટર આધારિત પરીક્ષા લેવામાં આવશે. આ બંને પરીક્ષામાં એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં પ્રથમ પરીક્ષા લેવામાં આવશે તેમાં 100 માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે. તેમાં જીકેને લગતા 40 પ્રશ્નો પૂછવામાં આવશે, જ્યારે ગણિત અને રિઝનિંગને લગતા 30-30 પ્રશ્નો પૂછવામાં આવશે.
આવી રીતે મિત્રો, કુલ 100 પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના માટે 90 મિનિટનો સમય આપવામાં આવશે. મિત્રો, આ પરીક્ષામાં માઇનસ પદ્ધતિ લાગુ કરવામાં આવશે, એટલે કે એક પ્રશ્ન ખોટો પડશે તો 0.33 માર્ક્સ કાપવામાં આવશે. મિત્રો, આ પ્રથમ પરીક્ષામાં ક્વોલિફાય થશે એમને જ બીજી પરીક્ષા માટે બોલાવવામાં આવશે. ક્વોલિફાય થવા માટે તમે જે 100 માર્ક્સની પરીક્ષા આપશો તેમાંથી સામાન્ય અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોએ 40% માર્ક્સ મેળવવાના રહેશે, જ્યારે ઓબીસી અને એસસી કેટેગરીના ઉમેદવારો 30% માર્ક્સ લાવવાના રહેશે અને એસટી કેટેગરીના ઉમેદવારોએ 25% માર્ક મેળવવા ફરજિયાત છે. ત્યાર પછી મિત્રો, પ્રથમ પરીક્ષામાં ક્વોલિફાય થયેલ ઉમેદવારોને બીજી પરીક્ષા આપવાની રહેશે. તે પરીક્ષા પણ એમસીક્યુ પ્રકારની જ રહેશે કે જેમાં જીકેને લગતા 50 પ્રશ્નો પૂછવામાં આવશે, જ્યારે ગણિત અને રિઝનિંગને લગતા 35 35 પ્રશ્નો પૂછવામાં આવશે. આવી રીતે મિત્રો, કુલ 120 માર્કના પ્રશ્નો પૂછવામાં આવશે કે જેના માટે 90 મિનિટનો સમય આપવામાં આવશે. હવે મિત્રો, તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે કેટલી ફી ભરવાની છે તેના વિશે વાત કરીએ તો અહીં એસસી કેટેગરીના ઉમેદવાર છે, એસટી કેટેગરીના ઉમેદવાર છે, માજી સૈનિક છે, દિવ્યાંગ ઉમેદવારો છે અને કોઈપણ વર્ગની મહિલા ઉમેદવાર છે તેમને અરજી ફી તરીકે રૂપિયા 250 ભરવાના રહેશે. જે પણ ઉમેદવારો પ્રથમ પરીક્ષામાં હાજર રહેશે તેમને આ ફી પરત કરી દેવામાં આવશે. તે સિવાય બાકીના જે ઉમેદવારો છે તેમને પરીક્ષા ફી તરીકે રૂપિયા 500 ભરવાના રહેશે અને જે ઉમેદવારો પ્રથમ પરીક્ષામાં હાજર રહેશે તેમને 400 રૂપિયા ફી છે તે પરત કરી દેવામાં આવશે. તો મિત્રો, આવી રીતે રેલવે વિભાગ દ્વારા અલગ અલગ પોસ્ટ પર ભરતી બહાર પાડવામાં આવી છે. જો તમે લાયકાત ધરાવતા હોવ તો જરૂર ફોર્મ ભરજો. મિત્રો, જો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.